નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Online Sarkari Yojana ચેનલમાં. ખેડૂત માટે એક મોટી ખુશખબર આવી છે મિત્રો. પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો જારી થઈ ગયો છે અને ખેડૂતોના ખાતામાં સીધો જ 4000ના બેંક મેસેજ આવવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. પીએમ કિસાનનો 21મો હપ્તો આવવાનો ચાલુ થઈ જશે અને એમાંય પણ ડબલ પૈસા 4000 બેંકની અંદર આવવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. તો કેવી રીતે સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોની અંદર બતાવીશું અને નવા હોય તો મારી ચેનલને પર સબસ્ક્રાઈબ કરજો અને હા, તમે કયા ગામમાંથી જુઓ છો કોમેન્ટ કરજો, તો જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવાય છે મિત્રો. પીએમ કિસાન યોજનામાં દર વર્ષે ખેડૂતોને 3 હપ્તામાં 6000 આપવામાં આવે છે, પરંતુ આ વખતે ખાસ કરીને ખેડૂતના ખાતામાં 4000નો હપ્તો જમા થયો જોવા મળી રહ્યો છે. એટલે કે આ વખતે ખેડૂતો ડબલ રકમ મળી શકે તે મિત્રો. દર વખતે 2000નો જ હપ્તો પડતો હતો અને આ વખતે 21મો હપ્તો લગભગ 4000નો પડવાનો છે મિત્રો, પડી ચૂક્યો છે મિત્રો. તો મિત્રો, એવું કેમ 2000 પડતા હતા એના બદલે 4000 કેવી રીતે પડતો? વિડીયોને લગી જરૂર જો, જેથી કરીને તમને ખબર પડે મિત્રો. સરકાર દ્વારા સ્પષ્ટ કરાયું છે કે અનેક ખેડૂતોને 20મો હપ્તો અને 21મો હપ્તો સાથે જોડી દેવામાં આવ્યો છે, એટલે જ ખેડૂતના મોબાઈલમાં બેંક મેસેજમાં 4000 ક્રેડિટ બતાવે છે. આથી ખેડૂતો એક સાથે જ વધુ લાભ મળી રહ્યો છે મિત્રો. તો મિત્રો, 20મો હપ્તો અને 21મો હપ્તો બંને એક જ ટાઈમે નાખવામાં આવે છે. 21મા હપ્તા સાથે 20મો હપ્તો પણ મેળ ખાઈને એટલે 4000 જમા કરવામાં આવે છે મિત્રો. બેંક મેસેજ ચેક કરવાની રીત મિત્રો. તો મિત્રો, બેંકનો મેસેજ કેવી રીતે ચેક કરવો તે ખેડૂતો તમને તમારા મોબાઈલમાં એસએમએસ, પાસબુક એન્ટ્રી અથવા નેટ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ દ્વારા આ હપ્તો ચેક કરી શકો છો મિત્રો. તમે નેટ બેન્કિંગ દ્વારા તમે ચેક કરી શકો છો, મતલબ તમે ગૂગલ પે વાપરતા હોય, ફોનપે વાપરતા હોય, પેટીએમ વાપરતા હોય ત્યાંથી તમે ચેક કરી શકો છો. અથવા તમે બેંક ખાતાની અંદર જે મોબાઈલ નંબર આપ્યો છે તેની ઉપર મેસેજ પણ આવ્યો છે કે તમારા એકાઉન્ટની અંદર 4000નો હપ્તો જમા થઈ ગયો છે મિત્રો. જો મેસેજ ન આવ્યો હોય તો ગભરાશો નહીં, થોડા દિવસોમાં બધા જ ખેડૂતો ખાતામાં રકમ જમા થઈ જશે મિત્રો. જો મિત્રો, કોઈને એવું હોય તો કે મારા એકાઉન્ટની અંદર જમા નથી થયો તો ગભરાશો નહીં, કારણ કે થોડાક સમયની અંદર તમારા એકાઉન્ટની અંદર પૈસા 4000 જમા થઈ જશે મિત્રો. તો એવું ગભરાવાનું નહીં કે પહેલાંના પડ્યો મારા નથી પડ્યો એવું નહીં, તો થોડો સમય લાગશે પણ આવી જશે મિત્રો. સ્ટેટસ ચેક કરવાની રીત મિત્રો, તમારો હપ્તો આવ્યો કે નહીં જો તે જોવા માટે તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ગૂગલની અંદર પીએમ કિસાન લખીને સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, તેની પર ક્લિક કરશો એટલે તમારે બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર અથવા તમારો મોબાઈલ નંબર નાખીને ચેક કરી શકો છો મિત્રો. તમારે સ્ટેટસ ચેક કરવા માટે તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જવાનું છે, ગૂગલની અંદર જવાનું છે, ત્યાં આગળ તમારે પીએમ કિસાન લખીને સર્ચ કરવાનું છે. ત્યારબાદ તમારે બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરીને તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખીને તમારે ચેક કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાની નવીનતમ માહિતી. જો તમારા ખાતામાં 4000 જમા થઈ ગયા હોય તો કોમેન્ટ કરજો કે હપ્તો મળ્યો છે, કોમેન્ટમાં લખજો. આવી જ વધુ માહિતી માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.